Surendranagar શહેરમાં મહાનગરપાલિકાની ટીમે પાકા દબાણો હટાવીને જગ્યા ખુલ્લી કરાવી દીધી હતી. Surendranagar શહેરમાં આવેલા ટાવર ચોક વિસ્તારમાં છેલ્લા 60 વર્ષ કરતા વધુ સમયથી દબાણોને તોડી પાડીને રોડ રસ્તા પહોળા કરી નાખ્યા. પોલીસે પીજીવીસીએલ અને મહાનગરપાલિકાના સ્ટાફની હાજરીમાં પાકા દબાણો તોડી નાખ્યા. જોકે દબાણ કરનારાઓને 15 દિવસથી જાણ કરવામાં આવી હતી, તેમ છતાં સ્વૈચ્છિક રીતે દબાણો દૂર ન કરતા આખરે મહાનગરપાલિકાની ટીમનો હથોડો વીંઝાયો. મુખ્ય માર્ગો પરના દબાણો દૂર કરી દેવામાં આવ્યા હતા.
તો મુખ્ય માર્ગ ઉપર આવતા કેબિનો છે, તો જે નડતરરૂપ છે, જેના કારણોસર આને દૂર કરવામાં આવેલ છે.
કેટલા દબાણ?
9 દુકાનો છે.
અન્ય?
અન્ય અત્યારે 9 દુકાનો દૂર કરવામાં આવવાની છે.
ખાસ કરીને પાકા દબાણો હતા તે કમિશનરની સૂચનાથી તોડી પાડવામાં આવી રહ્યા છે. 9 જેટલા કેબિનો વર્ષોથી અહીંયા હતા તે આજે કમિશનરની સૂચનાથી તોડી પાડવામાં આવી રહ્યા છે. આગામી દિવસોમાં પણ Surendranagar શહેરમાં આવા પાકા દબાણો દૂર કરવા અને તેમની ઉપર કાર્યવાહી કરવાની તૈયારી છે તે હાલ કમિશનર દ્વારા દેખાડવામાં આવી રહી છે. Fazal Chauhan, GSTV news, Surendranagar.